હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. મેઘરાજાની એન્ટ્રી, વરસાદ આવે ખેડૂત રાજી રાજી થઈ જાય, પણ હાલના દિવસોમાં વડિયાના દેવળકી ગામે સમગ્ર ગામની પરિસ્થિતિ કે છેલ્લા 4-5 દિવસ પહેલાં પાથરા ઉપાડેલા અને ઓપનરની પણ તૈયારી કરી લીધેલી, પરંતુ મેઘરાજાનું આગમન થતાં 4 દિવસ સુધી પાથરામાં પાણી પડ્યું રહ્યું અને પાથરા બગડી ગયા. ખૂબ દયનીય હાલત છે ખેડૂતની. આ સિઝનનો સમગ્ર પાક જે માંડવી કહી શકીએ એ નાશ પામી ગયો છે, રાખ થઈ ગયો છે. જેના પાન જે પશુને ખાવા માટે ઉપયોગમાં આવે એ પણ નહીં આવે એવી પરિસ્થિતિ છે. અને હાલ માંડવીમાં ફૂગી પણ થઈ જવા માંડી છે. હાલ જો પાછળ ખેડૂત બતાવી રહ્યા છે એની વાપરીથી પાન પણ હાલે એમ નથી. અને આ જમીનમાંથી આ પાથરાને હટાવવા માટે જે ખર્ચો થાય ને એ પણ ખેડૂતને માથે પડે એમ છે. તો આવી પરિસ્થિતિ છે દેવળકીના ખેડૂતોની. આશરે 400-500 વીઘામાં આ વ્યથા છે. તંત્ર જો આ બાબતે ખેડૂતને કંઈ સહાય કરે તો એક બીજી વાત છે, સિવાય તો જગતનો તાત મૂંઝાયો છે આ પરિસ્થિતિથી. જે સમગ્ર પરિવાર, ઘર નિર્વાહ, જીવન એ ચાલતું હોય બધું ખેતી માથે હોય અને ખેતીએ વરસાદે ખેડૂતને પાયમાલ કરી દીધો છે. આપણે જોઈએ છીએ પાછળ ખેડૂતોએ ઓપનર પણ લાવીને તૈયાર રાખ્યું છે, પણ મેઘરાજા અચાનક ટપકી પડતા આ સમગ્ર પાકને નુકસાની થઈ છે. તો આપણે મળીશું એવા ખેડૂતોને અને ખેડૂતો પાસેથી પણ માહિતી લઈશું. સાથે સાથે કપાસની પણ એવી જ હાલત છે. ઝીંડવા ખુલેલા અને પલળી ગયા છે, લાલ થઈ ગયા છે ઝીંડવા કપાસમાં. તો એ પણ એની સાથે વાત કરીશું અને મળીને વાત કરીને જાણીશું. કરો Raj Studio follow, like. બસ બસ, અહીંયા ઉભા રહી જાઓ તમે. ઉભા રહ્યો એટલે આજુબાજુ ગોઠવાઈ જાય બધા. તમ તારે અહીં લાવો. તો હું જ ન પોગી કદાચ.
એ છૂટા છૂટા નાખજો હો.
પૂરની ફળક છે.
પૂર કાઢે પૂર.
પૂર તો કાઢી નાખ્યું, હવે હું કાઢે?
હવે ચાલુ. હા, દૂધ આમ પેલું રાજુભાઈ શેમાં જબલામાં છે ને?
જબલામાં, હા.
દૂધ લઈ આવવાનું બે કોથળી.
આખું જબલું લેવા એટલે ઇન્ટરવ્યુ આજ કરી લઉં.
કાંઈ ઓલા આવે તો પછી.
હેઠે જવાનું છે ને?
હમ.
અહીંયા આવી જાઓ.
લઈને જઈને એ જાતો તું જોડો જા કરવું.
બધા એક એક જ તોડજો તોય થઈ જાય 10.
પલળી ગયો ને પકડી ગયો ભાવ, એ ભાવમાં માર.
આ ઠારી ઉતારી હતી.
એમ પાંદડા નહીં, ખાલી કપાસના જ ઝીંડવા ખાલી લઈ લ્યો.
ગઈ જો.
7, 8, 10 ઝીંડવા તોડી લ્યો. એમાં. ફેરવો છે થોડો. બસ ફેરવો ફેરવો, ખબર પડે કે એમાં કાંઈ ક્યાંય કાઢી લેવાની નથી.
મેં પાથરા ફેરવે ને કાકા, આવી રીતે લોટ.
હતો જ ને કાલ.
મારે મોટા પાથરા છે ને એટલે લોંદા થઈ ગયા.
લાવ્યા નથી થતા.
બધે હોય એટલે શરમ આવે હારી બોલી.
એક બાજુ વહી જાય.
સંજયભાઈ, શું મુદ્દો છે તમારા દેવળકીનો?
દેવળકીમાં ખેડૂતોએ મગફળી ઉપાડી છે અને 24 તારીખથી સતત વરસાદ ચાલુ હોવાથી આ મગફળીની દશા જુઓ તમે.
અત્યારે મજૂરી ખર્ચ વધી જાય છે, પાથરા ફેરવી ત્યાં વરસાદ આવી જાય છે. ઘણા પાથરા તો પાણી ભેગું થઈને પસાડે તણાઈ ગયા. છેલ્લે 3 દિવસ પહેલાં અતિ ભારે વરસાદ થયો, 3થી 4 ઇંચ વરસાદ એક કલાકમાં પડી ગયો, જેથી કરીને ઘણા ખેડૂતોની મગફળી તણાઈ ગઈ વીણવાની અને આ માંડવીને જરીક પાથરો ફેરવી તો માંડવી ખરી જાય છે. 24 તારીખે થ્રેસર હાંકવાનું ચાલુ કર્યું તો થોડુંક હાલ્યું, ત્યાં આખો દિવસ વાદળછાયું વાતાવરણ હોવાથી 24 તારીખે બપોરે 1 વાગે વરસાદ આવી ગયો. ત્યારથી સતત અત્યાર સુધી વરસાદ ચાલુ હોવાથી ખેડૂતોને ખૂબ મોટો મજૂરી ખર્ચ થાય છે અને મગફળી હળી ગઈ છે અને ભાવમાં પણ ખેડૂતોને નુકસાની આવે એવું છે. તો સરકારશ્રી આમાં થોડીક સહાય કરે અને સર્વે કરે તાત્કાલિક, તો ખેડૂતોને થોડીક રોજીરોટી મળી રહે એવું થઈ શકે. સતત વરસાદને કારણે ઘાસચારો પણ હાવ ફેલ થઈ ગયેલ છે. મગફળીની ક્વોલિટી નબળી પડી ગઈ હોવાથી ભાવ પણ નબળા આવશે અને હજી જે કંઈ મગફળી છે જમીનમાં આમાં ઉગવાનો પણ પ્રશ્ન છે, ઘણી મગફળી ઉગી પણ જાય છે. જેથી તાત્કાલિક 2 દિવસમાં સર્વે થાય તેવું સરકારશ્રીને અમે નમ્ર નિવેદન અને અપીલ કરીએ છીએ, જેથી કરીને ખેડૂતોને થોડીક મહેનતાણું વળતર મળે તો તેઓનો ખર્ચો મગફળીમાં વાવેતરમાં પૂરતા પ્રમાણમાં ખર્ચો થયેલો હોય, વીઘે 10-10 હજાર રૂપિયા જેવો ખર્ચો થઈ જાય છે. 5,000નું બિયારણ, દવા, પટની દવા એવું અને મજૂરી ખર્ચ એ બધું ગણતા 10,000 ઉપરનો ખર્ચો થઈ જાય છે અને હાલે મગફળી 50% ઉપર ફેલ થઈ ગયેલ છે. જેથી કરીને સરકારશ્રી સહાય કરે એવી સર્વે દેવળકી ગ્રામના ખેડૂતોને. આ વર્ષે દેવળકીમાં વધુ નુકસાની છે. 24 તારીખથી સતત અત્યાર સુધી વરસાદ ચાલુ જ રહેલ છે અને છેલ્લે 2 દિવસ પહેલાં અતિભારે વરસાદને કારણે 3-4 ઇંચ વરસાદ એક કલાકમાં પડી જવાથી ઘણા ખેડૂતોને મોટી નુકસાની થયેલ છે.
મારું નામ છે, નિલેશભાઈ મારું નામ છે અને 10 વીઘાની માંડવી ઊભી છે.
હવે કયો, શું નામ તમારું?
ઉપડે એમાં હાલત નથી એવી. અત્યારે ઉપડી તો ખાલી છોડવા આવે છે, પોપટા અંદર છે, એટલે ઉપડે એવી પોઝિશન નથી માંડવીને. એટલે હવે શું કરવું અમારે? એ સરકાર કંઈક અમારું ધ્યાન દે તો થોડીક મજૂરીનું સહાય ને બિયારણના થઈ જાય એટલી સહાય આપે તો બસ.
તમારું નામ અને શું મુદ્દો છે?
નામ મારું ભાવિન ધીરુભાઈ રોકડ, ગામ દેવળકી. છેલ્લા અઠવાડિયા થયા, અઠવાડિયું થઈ ગયું ત્યારથી સતત વરસાદ પડે છે અને આખા ગામની આ પરિસ્થિતિ છે કે મોસમનું સમય છે, મગફળીની મોસમની, આખા ગામ અમારા આખા ગામમાં મોસમની શરૂઆત છે અને 80% ખેડૂતોને પાથરા મગફળી તૈયાર હતી, કોઈને ઉપાડેલી હતી, કોઈને ઉપાડવાની તૈયારીમાં હતા અને બધાયને મગફળી પડેલી છે. આ ખરીફ સિઝન વરસાદ ખૂબ સારો, કુદરતે ઘણું દીધું, મગફળી બહુ સારી, પણ વરસાદ વધારે પડવાથી આ તમામ પાક આમ ગણો તો 70થી 80% ફેલ છે અને મહેનત અમારી 3 ગણી થઈ ગઈ એમાં, કારણ કે આ પલળ્યું છે એટલે મજૂરી ખર્ચો વધશે, જે પશુઓનો ચારો છે એ 100% ફેલ છે.
એની સામે મહેનત વધુ છે. હજી આ અમારી હાથમાં તો નથી જ આવ્યું, આવશે અને યાર્ડમાં લઈને જાહું ત્યાં આમાં ભાવમાં એક 20 કિલો એ અમને 200થી 250થી 300 રૂપિયા ઓછા આવશે, કારણ કે પલળી ગયેલો માલ છે. એટલે હવે આખા વર્ષ દરમિયાન અમારી મદાર આની ઉપર હોય કે ભાઈ આ પાક સારો લેવું અને આખું વર્ષ ઘરનું ગુજરાન હકાવશું, છોકરાઓને ભણાવશું. પણ કુદરતની આમ તો મહેર છે, પણ આ કથોલે પડ્યા આ વર્ષે કે એના હિસાબે બગડ્યું છે. તો એ માટે સરકાર થોડુંક અમારી ઉપર ધ્યાન દે, તમામ ખેડૂતો ઉપર, એવી આશા કરી સરકાર તરફથી.
હા બોલ ભાઈ. હા, ખટિયા છો. આગળ કહું એમ તો એ કાંઈ.
નામ તમારું?
હંસાબેન.
શું છે મુદ્દો તમારે?
હે?
શું છે, આ વરસાદથી શું નુકસાની થઈ?
વરસાદથી તો આ બધું પલરી ગયું, ઢોરને નિરણ પલરી ગઈ, બે ઢોર રાખી છે, બધું આમાં ઉગી ગયું. અને વેચાણ કરી તો આમાં કઈ આપણને મળવાનું તો નથી. આમાં તો વળતર પૂરી મળે તો ઠીક છે, નકર આમાં તો મહેનત માથે પડી અને આ મજૂરની મજૂરી ખર્ચો લાંબો લાગી ગયો બધુંય. અને ભોમારિયા પોપટા ને કાંઈક ઉપર ઉગી ગયા, એટલે કાંઈ વેસવા પણ બહુ છે નહીં કાંઈ એવું બધું. એટલે જો આમાં સરકાર થોડુંક સહાય આપે ને થોડુંક ધ્યાન દે તો થોડુંક સારું, નકર પછી ઢોરને તો મોઢેથી ગયું પણ માણાને મોઢેથી નહીં વહી ગયું, એવું બધું છે આમાં તો. એટલે
ભાઈ, તમારું નામ અને શું છે મુદ્દો?
મારું નામ દિનેશભાઈ રોકડ છે. દેવળકી ગામ, વડિયા તાલુકો, કુકાવાવ તાલુકો, અમરેલી જિલ્લો. અમારે 23 તારીખે 23 તારીખ પહેલાં મગફળી ઉપાડેલી છે, એટલે 24 તારીખે અમારે થ્રેસર રાખવાનું હતું અને 24 તારીખે થ્રેસર ચાલુ કર્યું તો 24 તારીખે બપોરે વરસાદ આવી ગયો, એટલે થોડુંક નીકળ્યું. અને અત્યારે છેલ્લા 4-5 દિવસથી આ સતત વરસાદને કારણે મગફળી પલળી ગઈ છે, પાથરા પલળી ગયા છે. મગફળી ખેરે પાથરા ફેરવે એટલે મગફળી ખરી જાય છે, ખરી જાય છે એટલે એની મજૂરી ખર્ચો વધી જાય. ત્યારબાદ કુસો બગડી ગયો છે, મગફળીની ક્વોલિટી બગડી ગઈ છે. એટલે અમારું ખેડૂતનું કહેવું એવું છે કે સરકારશ્રીને થોડીક વિનંતી કરી છે કે થોડોક સાથ સહકાર અને થોડીક સહાય આપે તો અમારે મજૂરી ખર્ચો નીકળી જાય. જય હિન્દ, જય ભારત.